ખરો બા ખરો.
ઠીક હે, ફિટિંગ એકદમ પેટી નથી આવતી. શાદાભાઈ મજા. ગાડી લાઈક ના લાઈ પાછી.
મન ઠાને મન ઠાને
બરોબર. એના પછી વસ્તુ બની, એ ડખામ વસ્તુ બની. રેડી? બે અગરબત્તી ચાલુ કરો, ઘરમાં સુખ શાંતિ થઈ જાય, માતા કે તમારે કરવું. બોલો ભાઈ, કોણી આવે? ગળામાં દુખતું તું મટી ગયું.
ચલો પેલા
સારું, છેલ્લા દાડા થયા?
મન ઠાને
આજે મહિનો વિશ્વાસ રાખો માતા ઉપર. રેડી? બાજુમાં જ ને? સારું,
કબાટ ઉપર પડ્યો પાટ ને પાટમાં.
કીર્તનભાઈ, ઠંડુ ભરવું છે પાણી, એક બોટલમાં નથી.
બોલો ભાઈ.
શું કરું?
ભુવાજીના પાવા
શું કરવું?
ઠંડુ પાણી ભરવું પડે.
હાલો લાવો.
આ એક ભરી આવો ને હાલ છે.
કેટલા નંબરે આવ્યો?
આજે સગાઈ થઈ ગઈ તારી કે એમને?
બસ તમે બીજા જગ્યા છે એટલે બેન આવે.
આને મારી બેબી અને આને કરી પાંચ વખતે પાંચ વખત સોરી નાહી ગઈ. અને અમારા કુટુંબ વાળા, અમારો વો ગુનો નહીં તો એમનો કુટુંબ બહાર મોકલે, અમારે કશો ગુનો નહીં.
પાંચ વખત હાગું કરીને પાંચ વખત છોડ્યું નહીં ગઈ. હવે એમાં માતા શું કરે એ કે હલકે થાશે એટલે હલકે નહીં નહાય, કે છોકરો ના જાય પણ છોડી નહીં નાહાય. બોલ પછી
મા મા
મોને પકડીને તાર રાખવાનું, બાકી છોડી નહીં જાય.
બસ માં એ જોઈ છે આપણે.
રેડી? બે અગરબત્તી ચાલુ કર, વિશ્વામિલે માતા.
અને અને માતાજી, અમારા કુટુંબ વાળા અમારો વો ગુનાગર બોલો, અમને હપુચું અમારે કશું ગુનો તો અમને.
એ કોઈ નહીં, તો let ગો કરવાનું.
અને મારા શરીરમાં હે ને હું દવા ખાઉં અત્યારે કોલેજ.
બે અગરબત્તી ચાલુ કરી દે, એક દોરો બધે માના વિશ્વાસે રેડી થઈ જાય.
ચલો પેલા આવી જાઓ. હાલ બે.
પોચ
હા
પેલી બાજુ પ્રકાશ કચ્છના બેઠા છે.
હા હા
હા, આવી જાઓ, આવી જાઓ.
આ બુવાજી અમારા આજ
હમણાં બોલે ને ઊભા કરે બે ત્યાં બેસો.
શું
આ રવિવાર પર.
કોઈ બી આવે ચાલે.
ચલો આવી જા, નીચે આવી જાઓ.
કચ્છવાળા ભાઈ આવી જાઓ.
હાલો પેલા નીચે આવી જાઓ ઊંઝા વાળા. હાલો બેન બે સુરત વાળા બે,
બરોબર.
પેલા કચ્છ વાળાને લઈ લેજો આ બધું.
છોકરાનો પીઆર નથી થતો, ઓસ્ટ્રેલિયા છે. ખબર
વચ્ચે વ્યા જાઓ, વચ્ચે હાવ જાઓ બેન, આગળ વ્યા જાઓ, માતાના સામે જ વ્યા જાઓ બસ.
આવશે. પીઆર થઈ જાય ભાઈ ઓસ્ટ્રેલિયાનો, ચિંતા છોડો. હે એક દોરો બચ્યો, એક ડેરાનું મઢ ફેડી નાખ્યું તમે પેલા થઈ
હાલો બેન, હાલો આવી જાઓ બા, કચ્છવાળા આવી જાઓ,
માતા એક બેહાડીથી ફેડી નાખ્યું.
આ બે જાઓ.
હા, બે અગરબત્તી ચાલુ કરો ને તમારું કામ થઈ જાય એટલે માતા કે તમારે કરવું.
હાલો કચ્છવાળા બે જાઓ.
અરે જો પીઆર ત્રણ મહિનામાં થઈ જાય. બોલો ભાઈ, વિશ્વામિલ્ય માતા પર બે અગરબત્તી ચાલુ કરો. રોજ બે અગરબત્તીનું પાણી પીઓ, તેર મહિના તેર દાડા લખી નાખો, તમારા ઘરે પૂરું થાય.
વડીલોને બે હવા દો, વડીલો બે.
જો વિશ્વામિલ્ય માતા
હાલો
કીધું તેર મહિના તેર દાડા માતા વગર બોલે બોલી તો જી પૂરું થાય, ચિંતા છો. અરે બોલ ભાઈ, ખબર
હે ગમે ઘરનો કોઈ પણ વ્યક્તિ કરે. હા
શેરમાં ચોથી આયા? સુરત થી આયા. બોલો,
સારું, શેડમાં એક પાવતી કરો. અરે કિચન કરજે.
મૂળ ગોમ છે તમારું એક ગોમ, સુરતના નહીં તમે ભાઈ.
શું નામ લખવાનું છે? રામ ભરોસે.
સાકરા ગામમાં ખરા, સાકરા ગામમાં તમારી બાપ તને એમ પૂજેલી મેડી માતા બેઠી છે. હા, મેડી છે, સધી છે, શિગોતર છે ને કોક છે, એનું કોઈ થતું નહીં.
પેન છે
જો આવી.
તમે લમણો વાલ્યો નહીં, તમે જ્યાં જો કુદિયા પોસ વર થઈ ગયા, લમણો નથી વાલ્યો.
આ પ્રસાદમાં રાખી દો. આ પ્રસાદમાં
નિવેશ કરવા આવવાનો ટાઈમ નહીં તમારી પાસે.
પ્રસાદમાં લ્યો. રે
બોલો, તમારી પાસે ટાઈમ નહીં, વેકેશનનો ટાઈમ છે ફરવા જવાનો, માતાનું કરવાનો ટાઈમ નહીં.
હાલે છે.
આવે તો માતા કે તું મારી પાસે નથી આવ્યો, હવે તું દુનિયાના ખૂણે જોઈ ના પકડાય બે રે. હા, એનું કારણ છે કે તું નિવેશ કરવા નહીં જો, આઠમની એની પડલ્યું નહીં ભરણી, તારે લેર પાણી લાડવા થઈ ગયા, રૂપિયા ટકે તું સુખી થઈ ગયો, સારું મકાન લીધું, દુકાન બીજું લીધી રહી, સારું છે, વેલસેટ છે, બેંક બેલેન્સ સારું બનાવ્યું છે, પણ લઈ જાય ને તને ટેન કરોડ કમાઈને બેઠા તો ઇત્તેર લાખ તો લઈ જ જાય તાણે. હે તો વ્યાજ જોતો હતો તારે, કીધું તો ખરી કે તીન કરોડ કમાઈને બેઠી હે ભાઈ, ત્રણ કરોડ તો ખાલી મૂડી હતી ભાઈ ભાઈ.
એ તો પણ હવે તો માતા કહે કે હવે ભાઈ નથી જોતું તારા પૈસા, મારે શું કરવું?
ઓછા પી ગયો.
શિકોતર.
પાંચ લાખ નો પાટલો હાચો તારો, પણ વખો આર્યો હશે. એમાં મેરડીનું હોળમી છે, એનું કરે એટલે તાર મજા, એનું કરવું પડે. બાળ શિકોતર મેલડીને જાવ આપણે હોળમી છે ભલે બે હારે, પણ હોળમી છે તે બાકી, એનું કરે એટલે શાંતિ. અત્યારે બે અગરબત્તી ચાલુ કર, માતા પર વિશ્વામિત્ર એક મહિના રવિવાર ભરવા આવવાનું, શાંતિ થઈ જાય માતા કે તાર કરવું. બોલો બોલો ભાઈ.
આવી જાઓ, નીચે આવી જાઓ. હાલો, કચ્છના મહેમાન આવો, આગળ વયા જાઓ, આમાં સામે વયા જાઓ, બે બાના સામે બેસી જાઓ.
ચાલો C N ભુવાજીને બગા આવે.
તમે બી જાઓ.
જય શ્રી કૃષ્ણ. બોલ ભાઈ, હું મોગવા આવ્યો?
ભાગવા આવી છે ભાઈ.
હે
અમારે ભાભી છે, અમારી માં છે.
કોણ આવે?
મારા ઘરનું જોવરાવું છે ને ભાઈના ઘરનું જોવરાવું. મારો ભાઈ, અમે સો બેન એક ભાઈ. પેલા મારા બાપુ જતા રહ્યા, પછી આટલા આટલા બચ્ચા મૂકી મારો ભાઈ મારા ઘરમાં એ કરતે એક ઉપાધિ ચાલુ જ પડી. માને કઈ જે માં હોય ગમે તે જાય. માં મારો ભાઈ આ ભાભી આ નલકા આવું પડશે. ત્રણ દીકરો
ત્રણ દીકરા.
કઈ લગ પડ્યા.
કચ્છમાં કયું તમારું?
કચ્છમાં ભચાઉ તાલુકામાં મોરગર ગામ.
ભચાઉમાં મોરગર ગામ.
હા, તાલુકો ભચાઉ લાગે.
આહિર કે દેહાઈ?
અમે દેહાઈ રબારી.
બંધ કરી લેવો.
રબારી,
હા, રબારી.
બરાબર. રબારી ભરવાડ,
માને કે અમે અમે ઢેબરિયા રબારી.
બરાબર.
હા, ઢેબરિયા રબારી. રબારીમાં ઘણા વાગડિયા એવા હોય.
હા, એ તો છે.
ઢેબરિયા રબારી. તકલીફ માને કે ઈ છે, દુઃખના ડુંગર તૂટ્યા છે. હવે બદલાને વાડ કરજો અને જે હોય માં
શિકોતર કોણ પૂજે?
સિકોતર અમે કીધું છે સાહેબ, એને સિકોતર કે
આ શિકોતરની પેલી ઓટી પડી.
જે હોય માં.
આ શિકોતરની ઓટી એટલે પડી, એક ડખો પડ્યો, એક ઝઘડો થયો, અને એ ઝઘડામાં શિકોતરને ભળાયું. પછી આ ઝઘડાવાળા માણસો તમે બધા એક થઈ ગયા, ત્યાં માતા ઓટી ગઈ. આ માતા કોમ કરતા બંધ થઈ ગઈ. અને એક વસ્તુ, આ વસ્તુ તમારા જ ગોમનો માણસ, બીજું ચો લેવા જવાની જરૂર નહીં. અને એ માણસ એક વસ્તુ તમારા ભાઈ ઉપર કરે,
કરે ભાઈ, અમે મરી રહ્યા છીએ, અમે અનમોલ
એ કરતું કો તો હાચું, કાવતરું કે તો હાચું, મૂઠ કો તો હાચી, કાળી વિદ્યા કો તો હાચી, મેલી કો તો હાચી. અને એમાં એ ભાઈ ત્રણ મહિનામાં પૂરું થઈ ગયું. એમાં લોબો ટાઈમ ના નીકળ્યો.
અને મારા ભાભીને આ સિકોતર સપનામાં
તો કોલડીજી અને જઈએ હોય ને તો એ ભૂપા આવે તો અમારે સિકુતર જ્યાં પગ પગ જાય તો અમારે કુળદેવી ઘેરે કે ના હું કોલડીને જાઉં અને કાંઈ નહીં થાય. એકવાર ઉઠી જાઉં ને ફેરથી ફગાય. ભાઈ તો સપનની સાતી વાત સિંહ જીવો કોઈનો અટાડ્યો ના અટે, જ્યાં કામ હોય ત્યાં પહેલો હોય. પણ અમારા બેનાના સો બેનાના કિસ્મત જબરા થયા બદલા નહીં.
પછડી જા કલાદાર વેગ ગોપાલ
અને મારી માને માને કઈ જે હોય
રાત ભાઈ દારૂ પી મસ્ત
લેરી શીખું તને તારા ભાઈ ઉપર એ વસ્તુ કરવામાં આવી એટલે એ ભાઈ એક્સપાયર થઈ ગયો.
સાફ કર રે ઊભો હે સાફ કરે પાછું ઊભો.
કેમ કે ગામમાં ભાઈનો વિરોધ ઘણો હતો,
દગો કરો, રોટલા પાણી સુખી હતો.
વિરોધ હતો. અને બેવાવાળાના પેલા ત્રણ માણસો રોજની સંગત પંગત વાળા, એ ત્રણ માણસો પણ મરી ગયો એટલે આની લાકડી એ નતા આવ્યો.
હા ભાજી હા
એ ભાઈ મરી ગયો એની લાકડી એ નતો આવ્યો એક માણસ.
હશે બા. અમે તો માને કઈ તમે હવે તમારે લાંબા હાથ બસ અમે મરી રહ્યા સમજીને બેઠા કે મારા ભાઈને થોડોક રોટલો પરવો પડે ઉતરી અહીંયાના તીન દાવ રાજી જોયું નહોતું જાતું આંખોથી, એટલે એમ પડાયો જ્યાં આટામાં લાવ્યો તો ઈ કોઈ કમી નથી રોટલાની, પણ જે છે ને ખાનારા ને એ બાપાનું મોત થયું એ મોત બાપો કોઈ એમ
એ મને એવી રીતે જ કહે છે, એ દુઃખમાં જ મર્યા છે, એ સુખ તો એને નહીં ભોગવ્યું.
નથી.
શક્તિ વિરોધમાં જ ચાલે છે પાર્ટી.
છે મારા બાપ.
લગ્ન વખતે ડખા થયા, લગ્ન વખતે ઝઘડા ઉપડ્યા હતા.
ભારતમાં આવી ગયા પાકિસ્તાન
બોલો,
તારા પાકિસ્તાન કબૂલ કર્યું.
બે અગરબત્તી ચાલુ કરો ને ઘરમાં સુખ શાંતિ થઈ જાય, શરીરમાં શાંતિ થાય, ધંધે પાણીએ શાંતિ થાય, માલ મત્તામાં શાંતિ થાય.
કીધું તો
એ ગાય એવી ગાય ધબી ઘડી બહાડી કરી કરી ગાય મરી.
રસ્તો નહીં થાય વરી દુઃખ પડવા મળી
પેલું તો ગાયમાં આવ્યું અને ભાભીને સપનું આવે કે મારી ગાયને કોક લે, વળી અમારો બાબુ પૂજી છે, બાબુના એવું હોય ને એ કે આમ આડા આવે છે, તો એ
પોતે ભેગા કીધા હતા એના લબગાઈ દીધા મસ્તી પાર્ટી ઘડીક દીધા.
હા
વળી ગાય કોઈ મુઈ કોઈ રહી એટલે સૌથી ચડી હતી ગામમાં ગાય પાતળી ભાઈ.
આવો મજામાં શાંતિ?
અને એરું ખાધું ધન દોલત ને શું કરશે સડા કે મારો પરિવાર ભંગી પડ્યો.
રામ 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 રામ. ઠીક હો?
મારે પાણી ગયા.
એક એક વ્યક્તિ જાતા મારું ઘર બરબાદ થઈ ગયું અત્યારે.
હવે તો ઈ રાખણી જ પડી ને હવે. એક ભારત પાકિસ્તાન રાખી આવી ગયા.
મા ઉપર વિશ્વ મિલે બે
ભારત પાકિસ્તાન
કે વહલાની વાળ કરજો.
બે અગરબત્તી ચાલુ કર, તારા ઘર ઢોર ડાખન મોણામાં મતામાં બધી રીતે શાંતિ થાય, દૂધ બાજરી મજા થાય. એ દાડે માતાનું કરવું. એક લીંબુ લેજે, લીંબુ અને ઉડદ, કાળા અડદ આવે ને, આ બે વસ્તુ ભેળી કરીને
હા તારા હળદ. હા
શું કરે આને?
રૂમાલમાં બોધીને બધા ઘરમાં માલમાં ઢોરામાં ફેરવીને ઘરની બહાર બોધી દેજે.
હા.
આ વસ્તુ ઊભી રહી જાય, સ્ટોપ થઈ જાય.
અને બીજું ભગવાન એક એના કબાટમાં જો એ પૈસા ટકા રાખતો હોય, એની પરચી કોઈ આ કંપની બીજાની હતી એ રાખતો હોય, એમાં કાવતરા બાંધેલ. હવે એને કે નહીં બંધાયું, આ તો કોઈ દેવી કુળદેવી સિવાય જ્યાંય પગ ન ભરતો.
તો કીધું તો ખરી કે ભાઈ કાવતરું કર્યું એ સાચું.
કાવતરા એવાની હીરા બાર બાર રૂપિયા ને આવી કોડી ને કોડીમાં લાલ કપડા ગાતર રુદ્ર પારા ને એમાં એના કબાટમાં બીજીની આલ હતી બી હતી પહેલે તો હું નહીં પથ્થર એટલા પૂજ્યા પણ કઈ આજે એમ કે કીધેલું છે કીધેલું તો મટ્યું.
હવે ચિંતા મેલ લે. બોલો બીજું?
જે સારું થઈ જાય એનું ચિંતા છોડ.
ભાઈને એટલું કરવાનું,
હવે એટલું કરવાનું,
પાછું આવવાનું
પાછો એક મહિને આવવાનું
આવશે. અને બીજું મારે મારા ઘરનું પેલું બરાબર હતું, પછી તો પછી રોટલામાં ને હાજે થોડી થોડી હાજે એવું ગડબડ થતું આવ્યું.
બરાબર.
અને એના વહે મારે ચાર બાઈ છે, દીકરો નથી. અને અમે જોવરાવી ભૂપા કરે તો એમ કે ના, તમારે કુળદેવી ભેરી હે, તમારા દેવ ભેરો હે, તો હું આ દીકરો જ આવશે ભગવાન.
હમ
અને દીકરી, હા દીકરી તો તો એવી રીતના દોઢ મૂકે, દોઢ આમ ધૂણતા મામુને દોઢ હાલી. અમારી ઘરે અમારે બાબુ પૂછી એ ભોપા અમારી ઘરે ચાય પીવા હોય તો કંઈક જમાઈ હોય ધોકો ન કરજો કોઈ. હવે ત્યાં નિયણીયાનો ભગવાન ભાઈ હાલશે મને દાડો કોઈ
બરાબર.
ખબર નહીં માને કઈ. હવે જે હોય માતાજી અમુને અને ચેનલ તો કઈક થઈ ચૂક્યું.
વિશ્વામેલ્ય માતા ઉપર ના નલકે તાર દીકરો આવે છે એટલું હું મુરલની માતા કહું છું ભાઈ.
ખરો માં ખરો.
હા એમાં
જે મારે દોઢની જરૂર નહીં.
થાકી જે માં હવે તો
તેર મહિના તેર દાડા બોલું છું, ચૌદમો મહિનો હું બોલતી નહીં લે. અને તેર મહિના તેર દાડા તારા ઘરે દીકરો આવે નો મોયા લાવજો સતીભાઈ.
બસ હું અહીંયા આવીશ.
જ્યાં કદાચ આરણ ચારણની દીકરી બોલતી છે ને પૂરું કરીને ના લો દુનિયામાં
થાકી જઈશું. આમ થારી પડી મેં,
ખરો માં ખરો.
સતી માતા મટી બોલે.
આમ થારી પડી મેં હું રૂઈ રૂઈ મરી જાઉં માં. અને મારા જેઠને કઈ પ્રજાને મોટાને એક જેઠને આ ચાર ભાઈઓમાં પેઢીનો નાશ થયા વાળો છે કે ધંધો નથી.
ચારમાંથી એકને નહીં બોલ,
ચારમાંથી એક એક મારા જેઠને બે દીકરા ને એક દીકરી, મોટા જેઠને કઈ નહીં, એટલે એથી નાનકો જેઠ એને તેર વર્ષની દીકરી, એના વાહે કઈ નહીં, છોકરો નહીં.
એને કોઈ નહીં, છોકરો નહીં એનો.
મારે ચાર દીકરી. હું હે ને એવી ભાટકું છું ભાટકું મારા મનને
ચિંતા મિલજે ભાઈ. આટલે આવી છે ગોડી, તારું પૂરું થાય વિશ્વા મિલજે. જય જોગમાયા. તો
હું હારી ગઈ
ધંધો શેનો છે?
હું હે ને
ટ્રક છે મોટી?
હું આ દીવા તમે શાંતિ, પણ એક દીવો નથી ને તો મારું ઘર ઘર નથી.
કેટલી ટ્રકો છે?
આ તો પારકા દીવા છે, પક્ષીડાના મેરા એ ઉડી જશે તો ઘર રહેવાની શમશાન લાગે છે. કે માં જો તો લાજ રાખો તમે.
ચિંતા મિલજે ભાઈ, આટલે આવી તારું પૂરું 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 તારા.
જેટલા ઉઠતા ઉઠીને એ જ હોય કે ભગવાન આવી મારી કમાઈ હશે, દેવાને કમાઈ રૂઈ રૂઈ મરી ગઈ હશે, હવે મારે કોઈ ખાય.
સધીના નામની બે અગરબત્તી ચાલુ કરતો અને તું દુકાન ધંધા ઉપર નીકળે ને ગાડી લઈને નીકળે એના પેલા બે અગરબત્તી તાર કરી લેવાની. ધંધે પોણીએ મજા ને તારું તેર મહિના તેર દાડા તારા ઘરમાં મજા અને હોનાના હોરજ જેવો દીકરો આવશે આટલું હું મોરાલની સદી કહું છું તને.
ખરો માં ખરો.
મારું બોલેલું મારું ભાખેલું કોઈ દાડું ભય પડ્યું નહીં ભાઈ. પૂરું થશે એટલું હું માતા કહું છું ભાઈ.
બસ વિશ્વાસ તમારો. હું તો હિંમત હારી જઈશું અને થાકી.
હે
ઉની ઘરમાં કઈ હોતું નથી કે કમાઈ આજ તો હાથ પગ બરાબર છે, કાલ મારી દીકરીઓ
ચિંતા મિલે ભાઈ, આટલે આવી વિશ્વા મિલે. હું બોલી એટલું પૂરું કરીને તને વગર પૂછે તને કીધું છે કે હું મોગવા આવી છે. તું પેલા બોલી, તું બોલી ને એના પેલા બોલી કે તું હું મોગવા આવી છે, ગોળી પૂરું ના કરું તો મારું નામ ડેરું નહીં લે ભાઈ.
ખરું પહેલા જ. હા, ખરું માં ખરું.
બસ તારા દાદા હારી ને માં બેઠા છે, અમે તો હારી ગયા છે કે મારું કોઈ થતું જ નથી.
ચિંતા મત બેટા. આ બે દોરા લઈ જા, એ દોરા લો ભાઈ.
કરો એક ને થાય બે.
બોલ ભાઈ, આ દોરો લઈ જા બોડીનો મારા વિશ્વાસ.
હે માં, મારા ભત્રીજાને મારા બાપના ઘરમાં
મોણા તારી બુરાઈ કરે છે, બીજું કોઈ કરતું નહીં.
અને અમારે પાછું રવિવારના આવવાનું પાછલે રવિવાર.
હા, રવિવાર આવતા મહિને આવવાનું
હા ભલે.
અને રવિવારે અપવાસ કરી લેવાનો.
છે. કોમ દેડો મલુપુર. કર્મો શાંતિ થઈ જાય, બધી રીતે સારું થાય, માતા કે તાર કરવું.
જાઓ પગે લાગી આવો.
આવી જાઓ, ઉપર આવી જાઓ, દર્શન કરી લો. બરાબર.
એકવાર લાઈન પગે લગાડી જજે, થઈ જશે.
જા જા પગે લાગી આવો.
મેલડી કોણ પૂજે છે? મેલડી કોણ પૂજે છે એમ પૂછું છું. એનો એક દીવો ભરવાનું ચાલુ કરો એટલે શાંતિ થઈ જાય. બે અગરબત્તી ચાલુ કરીને એક મેલડીનો દીવો ભર. આ જેટલા દુશ્મન છે બધા સાઈડ થઈ જાય, બધી રીતે તાર મજા થઈ જાય. વિશ્વા મિલે જોગમાયા ઉપર. બોલ ભાઈ,
સુથાર કેવળભાઈ ગેનાભાઈ.
તને શિયા ગામનો છે? સેવો છે? એક ઝાપડી વેટાણી ભાઈ તે દોઢ વર્ષ ડખો કર્યો, તમે બધા ભેળા થઈને એક ઝઘડો વર્યો. માથાકૂટ થશી કોઈના પર ફરિયાદ કરવા ગયા હતા, પણ તમારા વાળો નહીં, આટલું હું મોરાલની માતા પૂછું.
આ બધું સારું કરશે હો માતાજી.
હા, જેના ઉપર ફરિયાદ કરવા ગયા હતા? અને બીજી એક્રોસિટીનો કેસ કોના ઉપર લગાડ્યો? આ પટેલનો ગોગો ને એના ભેડી એક ચોર્યાસી ખાતાની માતા છે, એ વળગી એ ખરી છે. પૈસા જેટલા ભરાયા ભાઈ, તમે જેટલા ભરાયા એક્રોસિટી કરી એટલે.
એટલે એ ફૂલ આમાં મૂકી દો.
હા,
કેટલા દો?
પટેલનો તો વોકે નતો ચમ.
અહીંયા મંદિર છે ને, ત્યાં હવન ચાલે છે, એનો ધૂપ આપી અને પછી લઈ જાય.
હા, એ પટેલના ચોર્યાસી ખાતાની માતા વળગેલી છે ભાઈ. દોપડી છે, ગોગો છે, ઉલટી કરાવવા વાળી એરી છે. એક દોરો બંને હાથથી મટી જાય તો વખોતર દાપડીનો દાપડીનો દાપડીનો.
આઠ વાગે, સાડા આઠ. હું સાડા ત્રણ
બે અગરબત્તી ચાલુ કરીને એક દોરો બોધી રે, માનો વિશ્વાસ મટી જાય.
અમદાવાદથી સાડા ત્રણ નીકળું, સાડા સાતે આઠ વાગે.
બોલ, પહોંચ રહે.
અખાત્રીજે કેમ નતા?
સુરતમાં
છે ગોમથી?
હા,
સાકરિયા, રાજસ્થાન.
ત્યાં મંદિર છે ને, ત્યાં હવન ચાલે, હવન ધૂપ આપવાનું, ધૂપ આપી અને પછી બાંધી દેવા.
એક દોરો માના વિશ્વાસે ભરી છે. માતા પર વિશ્વાસ મળીએ, બરવો મળીએ અને તારા ઘરમાં સુખ શાંતિ થઈ જાય, તારો ડો ઉભો થઈને હેડવા મળે, માતા કે તાર કરવું.
ધીરે ધીરે બકા.
તેત્રી દાડા મળે. શેની મનતા કરી હતી બોલ? મટી જાય કમ્પ્લીટ. ગોડા પકડના તને અગિયારસો રૂપિયા મનતા કરી મટી જાય.
કરો બા કરો.
અન્ય ક્ષેત્રમાં હાલ હાલો બરાબર કિશા રહોડા મળી. બોલો,
પંચો રૂપિયા
ભુવાના ઘરમાં વખા આવે?
કિશનભાઈ.
ઘરમાં જ ભૂવો છે.
હા,
બોલો,
માતાજી નામ લખીને
મેલડી કોણ પૂજે છે?
કપડા
જશે તમારી નથી, તમારા બાપના મોહાળની છે, એને પૂજવી પડશે.
પાછું મહિના આવે ને
સોળમી સદીની મેલડી પૂજા વગર છૂટકો છે નહીં.
અને રવિવારે અપવાસ કરવાનો.
રાજસ્થાન હાકરીયા
એ કરો એટલે માતા કે તમારે કરવું.
ઘરે રવિવારે કોઈ પણ વ્યક્તિ અપવાસ કરી લે.
બે અગરબત્તી ચાલુ કરો વિશ્વમાં. બરોબર. પોણિયારે છે ગમતી સેવા છો સુથારશો. બે દોરા લઈ જાઓ માના વિશ્વાસે. તો આયા હું શું કરવા આયા છે ને? પણ મટવું તો જોવે કે રસ્તો તો શ્રદ્ધા પાક છે તમારી. અહીંયા લ્યો કોઈ લ્યો, વિશ્વાસ શ્રદ્ધા પાક છે. કીધું બોલો બેટવા. હા, તમે છોકરો દારૂ પીવે ને તોફાન કરે, બે નંબરનું કામકાજ કરે છે. આમ કોણ શોર્ટકટ છે એમ? કોઈ દારૂ પીવે છે, તોફાન કરે છે, બે નંબરનો ધંધો કરે છે.
માળી ભરત કુમાર મફાઈ
બોલો, ના કોઈ કર્યું નહીં, ધંધો ઘણા કરે, પૈસા ઘણા કમાવે છે.
કોઈ દૂર ના હોય તો જોજો પ્રવીણભાઈ,
સાકરિયા.
કોઈ કાઠિયાવાડ હોય તો જોજો. નથી રે
બાયડી એવી લઈ છે તમે, એટલે બે ની ચાર ઓખો થઈ ગઈ, એટલે દુઃખ એનું છે.
હા,
હવે
જાય તો સર, બહુ ભક્તિભાવ છે, હલે જ નહીં.
રેડી? બે અગરબત્તી તો આ ચાલુ કર, વિશ્વા મિલીને સારું થાય.
રોજ બપોર થઈ જાય, રાત્રે વહેલું થાય.
કારણ કે છોકરો તારો આવવાનો નહીં હોય
જોયા તમને ભૂમિ જોયા હતા.
તો રવિવાર ભરશે, એટલે પાઠે પડવો તો નહીં, એટલે માના વિશ્વાસે તો રવિવાર ભર, તારે સારું થઈ જાય.
જોયા હતા, પણ મેં કીધું કઈ કામથી નહીં આવ્યો હોય.
બોલ ભાઈ.
પ્રકાશભાઈ કોનાજી પ્રજાપતિ.
આ કોટો છે ને આવે
દેવી પૂજક ઉર્મિલાબેન.
એ જગ્યા તમારી નહીં ભાઈ, એ જગ્યા છે નહીં.
રામજી મંદિર નોખું છે.
રામજી મંદિર તો નોખું, પણ કોકની દબાણ કરી છે, તમે દબાણ કરી છે જગ્યા પડી હતી એટલે તમે મોય રહેવા મળ્યા ને પછી તમારા બાપને કરી દીધી. પણ હવે એ રેવો કો બેઠાણો પડી કર સામો રહ્યા તમે,
ચાર કલાક એમ તારા બે ને એટલે.
પણ એ મૂળ કબજો તો કર્યો ને તમે, તો પછી આ કબજો કર્યામાં વખો બેઠાણો. બોલો ભાઈ, બે અગરબત્તી.